અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ હોલ ખાતે શહેર ભાજપ યુવા મોરચા દ્વારા નમો નવ મતદાતા સંમેલન યોજાયું. BHAVNAGAR યુનિવર્સિટીના અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ ખાતે શહેર ભાજપ યુવા મોરચા દ્વારા નમો નવ મતદાતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા મોરચાના પ્રદેશ ભાજપ અધ્યક્ષ પ્રશાંતભાઈ કોરાટ, પશ્ચિમના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી તેમજ BHAVNAGAR શહેર ભાજપ પ્રમુખ સી આર અભયસિંહ ચૌહાણ, મહામંત્રી પાર્થભાઈ ગોંડલિયા, મેયર તેમજ સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા, શહેર ભાજપ યુવા મોરચા સહિત વિશાળ સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને યુવા મતદારોને પ્રોત્સાહન આપ્યું હતું તેમજ યુવા મતદારોને નમો એપ્લિકેશન ડાઉનલોડ કરવા અંગે માર્ગદર્શન આપ્યું હતું.
और मुझे अच्छा लगा, ये नव मतदाता को नमन करने का कार्यक्रम है, नमो नव मतदाता। तो मैं सबसे पहले सभी नव मतदाताओं को भारत का भाग्य निर्माण करने के लिए नमन करता हूं, निमंत्रित करता हूं। मैं देख पा रहा हूं कि बड़ी संख्या में बेटियां, आप सभी को एक और जिम्मेदारी साथ साथ निभानी है। ये जिम्मेदारी दुनिया की सबसे बड़ी डेमोक्रेसी में भागीदारी की है। मैं जानता हूं कि आपकी एज में किसी भी नई शुरुआत के लिए सबसे ज्यादा एक्साइटमेंट होता है। पूर्ण बहुमत वाली सरकार होती है।
મારું નામ મુકેશ ડાભી, શહેર ભાજપ યુવા મોરચાના પ્રમુખ. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આખા દેશને નવ યુવા મતદાતા સંમેલન અંતર્ગત સંબોધન કરી રહ્યા હોય ત્યારે BHAVNAGAR મહાનગરમાં પણ બંને વિધાનસભામાં ચાર જગ્યાએ નમો નવ યુવા મતદાતા સંમેલનનું આયોજન થઈ રહ્યું છે.
जब देश में स्थिर सरकार होती है तो देश बड़े फैसले लेता है। दशकों से लटकी हुई समस्याओं को सुलझाकर आगे बढ़ता है।
આ સંમેલન અંતર્ગત મોદી સાહેબ જે નવ નવા મતદાતાઓ છે એમને માર્ગદર્શન કરવાના છે.
आप देखिए, ये हमारी पूर्ण बहुमत की सरकार है जिसने जम्मू कश्मीर में आर्टिकल।
તો આ અંતે સમગ્ર યુવા મોરચાને હું યુવા પ્રમુખ તરીકે શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું, કેમ કે સમગ્ર આયોજન યુવા મોરચા દ્વારા થઈ રહ્યું છે. અસ્તુ.